નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરને સંસ્કારી નગરીનું બિરુદ મળેલું એ માટે શહેરના લોકોને પ્રાચીન સંસ્કૃતિ પ્રત્યેનો અપાર પ્રેમ છે. જેમ વડોદરા સાહિત્ય, લોકસંગીત અને ચિત્રકારીમાં આગવું પ્રદાન છે. આ માટે વડોદરાના રાજા સર સયાજીરાવ ગાયકવાડનું ખૂબ જ અમૂલ્ય યોગદાન રહેલું છે. તેમના દ્વારા સ્થાપિત એમએસ યુનિવર્સિટી વિશ્વ વિખ્યાત છે. આ યુનિવર્સિટીની પર્ફોર્મિંગ આર્ટ્સના પિક્ચર ગેલેરીમાં એમએસ આર્ટ ઇમોશન્સ ગ્રુપ દ્વારા લઈ એક આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 53 આર્ટિસ્ટે ભાગ લીધો હતો. જેમાં ગુજરાતના મુખ્ય શહેરોના વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, જામનગર સહિતના આર્ટિસ્ટોએ એમનું કલાનું પ્રદર્શન યોજવામાં આવ્યું. આ પ્રસંગે એક્ઝિબિશનના ક્યુરેટર મેઘના સોલંકી જણાવેલું કે 53 આર્ટિસ્ટની અલગ અલગ ક્રિએટિવિટી જોવા મળશે, જેમ કે આર્ટિસ્ટ દેવલ પટેલનું અષ્ટલક્ષ્મી અને નવદુર્ગાના કલમકારી ઓઇલ પેઇન્ટિંગ ઉપરાંત acrylic, pencil work, mandala art, pen work, sculptures અને અલગ અલગ જાતના ટોટલ 150 આર્ટવર્ક પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા. તારીખ 1 અને 2 નવેમ્બરના રોજ MS university fine arts gallery ખાતે આ પ્રદર્શન આર્ટ રસિકો માટે સવારના 10થી રાતના 8 સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રદર્શન થકી લોકોમાં ભારતની પ્રાચીન ચિત્રકળાનો પરિચય તેમજ નવા કલાકારોને પ્રોત્સાહિત કરી ભારતીય ચિત્રકળાને સંવર્ધનનો એક પ્રયાસ છે.
આજે એમએસ આર્ટ ઇમોશન દ્વારા બરોડા એમએસ યુનિવર્સિટીમાં આર્ટ એક્ઝિબિશનનું આયોજિત કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના 53 આર્ટિસ્ટોએ પાર્ટિસિપેટ કર્યું છે. જેમાં મારા બે કલમકારી આર્ટ મેં અહીંયા રજૂ કર્યા છે, જેમાં છે એક નવદુર્ગા અને અષ્ટલક્ષ્મી. બંને પર મેં મારું કામ કર્યું છે અને બંને માતાની પછેટીને ઇન્સ્પાયર થઈને મારા બંને આર્ટવર્ક મેં અહીંયા રજૂ કર્યા છે. મારું શુભ નામ દેવલ પટેલ છે અને હું અમદાવાદથી છું.
મારું નામ મેઘના સોલંકી છે. એમએસ આર્ટ ઇમોશન્સ કરીને મારું ગ્રુપ છે, જેમાં ગુજરાતના 400 આર્ટિસ્ટ જોડાઈ ચૂક્યા છે. હું એવરી મંથ અથવા એવરી 2 મંથ્સ અલગ અલગ સિટીમાં જઈને એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. હાલ અત્યારે MSU faculty of fine આર્ટ્સમાં 1st અને 2nd નવેમ્બરમાં રોજ 53 ગુજરાતના આર્ટિસ્ટે પાર્ટિસિપેટ કરેલું છે અને અહીંયા તમને અલગ અલગ એમની ક્રિએટિવિટી.